એ સિંહણ.
આ મોટાભાઈ, મોટાભાઈ, આ મોટાભાઈ, આ મોટાભાઈ,
લે ચિયો છે લે.
મુથુ
અલે હું કહી કે પેલી નેરમાં તરવા ગયો તો તરી ગયો, તાન ગરોડી ગળી ગયો, ગળી ગયો તું ગરોડી.
તરી જો, તરી જો. ના ના, દરોરી દરોરી ઊંધો તો ના તે ડરી ગયો.
અલે આ ઊંઘતા ઊંઘાતું છે આમ ગરોડી ઉપર ફરતો અંદર મોઢા પડી જાય, ખબર ના પડતી. ડોક્ટર ને બોલાવવા પડશે. આ કરજે હું જોઈ લઉં. ઓલે આ તો ગરોડી ગળી ગયો. આ કરજે પેઠી જોઉં. હા અરે હું તારો જોઈ નટલી કરતો છું, હું તારો ભાઈ છું, મારા કરાચી છે, મારા બાપ નામ.
તત્તી કરો તત્તી.
તું એ હું યાર આવું ચોક ઊંઘવા આવતું તું યાર, તું એ આવી.
ધાનમાં ઊંધો તો ના આવી થઈ.
અલે આ ઘરમાં ચોકર ઊંઘતા ઊંઘજો તો ખાવા નતું કીધું તારે, ખાવાનું બનાય તો એક જ ઊંઘવા જવાનું હતું.
આ લે આજી
તને ગરોડી કાઢું.
તાય તો નાળો છો મને.
અરે મારતો નહીં, તને ગરોડી કાઢું છું. ચોકા નીકળ ઊંઘવા જોતો. પેલા મોરવાઈને ખબર પડશે તો હમણાં હગું નહીં થાય.
બસ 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 બસ.
એટલે નેકળી જ નહીં.
ના ના,
પેલા મોરવાઈને ખબર પડશે તો હમણાં હગું એ નહીં કરી, હમણાં રહે તું. આ બધું ચોક કરવાનું હતું તારે.
બસ બસ.
અલે કોનો ફોન આવ્યો? બોલે છે ફોન. અલે ફોને ફોન આવે છે.
તને ફોન આવ્યો.
અલે આ તો પેલા મોરવાઈનો છે, બોલે ઉપાડો. હલો, હા બોલો.
હા આગા, શું કરો હો?
કોઈ નહીં, બેઠા હતા શાંતિથી, ચેવા ઊંઘ્યા છીએ અમે તો, જલસા કરીએ છીએ.
ના હોય.
તાર જલસા બંધ જિંદગી જીવીએ છીએ. તમે શું ચાલો કહો?
ગાધે બીધું, ગાધે બીધું.
હા હા ખાધું પીધું. આ અમારા ભાઈએ મસ્ત ખાવાનું બનાવ્યું તું, ખાઈ ભાઈ ઊંઘ્યો તો આવી.
તમારા ભાઈ રો હતા?
ઓવા મારા ભાઈને તમે યાર પેલું હગું કરાવો તો હવે પેલી વહુ લાવીએ તો વહુ રંધ્યા લે.
અરે એની જ વાત કરવા માટે હું તમને ફોન કર્યો હતો.
હા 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 બારે જો 2 મિનિટ. અલે પેલા મોરભાઈ કોઈ વાત કરી હો ભણવાનું. હલો બોલો.
હા, એમ તો હું તમને શું કહું કે પેલા મારા હંગાત પેલા ભૈયા હતા ને, એના મોની ગયા છી.
હા હા મોની જાય. અરે પેલું હગાન વાત મોની જાય.
ઓહો,
તરાઈ દે, તરાઈ દો.
હલો આ પાકું કરી દો તાન આવી.
હા બોલો. સાચું કહો ને?
હા હા હાથું જ કહું તાન.
હા તો ઘોડે બોળે સજીને આવી જજો.
હા હા આઈ જાઓ. ચી તારીખ બોલો?
તારીખ તો એ મુહૂર્ત ઘડાઈ પછી વાત.
મુહૂર્ત કઢાવવું પડશે ભાવ.
હોવસ તો.
અલા મુહૂર્ત નહીં કઢાવો, ખાલી તારીખ કહી દો, અમે આવતા રહ્યો એકલ.
ના ના, બે મહેમાન આવશી, મુહૂર્ત ઘડાઈ પછી આવશી.
અલે આ તારીખ નહીં કઢાય, હું કોઈ કરો તમે તારીખ કાઢો તો ડાયરેક્ટ પછી અમે લઈને જઈએ, તમારે ધક્કો ના પડે.
એમ એમ ના મેળાવ હગા.
અલે તમે યાર બોલતા નહીં. એટલે તમે હું કઈ કરો ને મારા બાપ નામ તો અમારા થઈ જાય યાર હગુ ભાઈ, લગન થી ડાયરેક્ટ હોતી પેલો ઓર્ડર આલવાનો પેલા ઘોડીવાળા રગાન, તો તમે જલ્દી અમે કહેજો બધું. હલો.
પણ હગા એ વાત નહીં કરતો હું. અમારા હંગાત પેલા મહેમાન આવ્યા હતા ને, એના એમ કહીશી કે અમારા મુહૂર્ત ઘડાયા વગર તમે લગ્ન ના કરીએ.
હા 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 બોલો. એવું છે ભાવ?
ઓહો.
અલે તારી. હલો હલો, અલે આ બોલતા નહીં.
હેલો,
હલો, અલે તું કઈ ખબર? હા પેલું તારીખ કાઢવા કઈ સી. હલો,
હા બોલો બોલો, ટાવર નહીં આવતો હું?
હવે વકન ટાવર નહીં આવતું, ટાવર નખાવું પડશે હમણાં મારા વચ્ચે હોય છે.
દાય આ દાય દધાલું દધાલું.
અલા બંધ થાકી લે, બંધ થાતું વાપરી છે હમણાં અવાજ થારો થાતો હગું નહીં થાય પાઉ.
હેલો
હલો.
હેલો, બોલો.
હા હા તે ચી ચાના આવશો બોલો.
હા, બે દાડામાં આવીએ છીએ.
હા તા આવો એટલે મને ફોન કરજો, તમે રોંધતા ફાવ પાઉ.
એ સારું સારું.
હા હા
અરે હું શું કહું, અમારા મહેમાનના મંચુરિયન સારું ભાવ પાવું હો.
આ બધું રાખશો, મંચુરિયન મંચુરિયન જે રાખવું છે તમે કહો એ રાખશો, પનીર રાખશો, જે રાખવું રાખો, બોલો ખાલી.
હા તો હું તમને ફોન કરે હેડો.
હા ફોન કરજો.
એ સારું.
એ હારું, બધું ખાવું જ છે. પેલા હગું કરો પેલા પછી ખાજો મંચુરિયન ને ફંચુરિયન. ફોન હતો. અલે ભયા માં તો દારૂ ઉતરી ગયું બધું આ ફોનમાં તારા ઘરોડું બરોડું તો અંદર પેટમાં ગાળવાનું હતું ને.
હા
હલો, બે દાડો બાબાના એટલે પેલું મુહૂર્ત કાઢવા તાણ એક જ દાડો.
ના ના
અલે એક દાડ ભાઈ કેતો એને આ લોબેન થી આબા ને એટલે બે દાડા લાગ્યું તું હમજ તો ચમ નહીં.
ના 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 ના.
અલે હજી બોમણ ને બોલાવ નહીં પણ આપડે હજી તો બોમણ ને બોલાવશો પછી ગોમના પેલા જીત્યા ડોગલા ને જેઠું આપડા જેઠિયા ને પેલા હરખા ટોલિયા બધા બોલાવી વેકલ લઈ મુહૂર્ત ઘટાડવાનું પછી બે દાડા એટલે હો ના તું ઘરમાં જાય તું પેલું કોક રોજે ખાવું છે ઓ તારા ઘરોડી ને ઘરોડી હું ભૂસ્યો મરી ગયો, દારૂ પીવો જ પડશે તો આ બધું મગજ મારું હેર છે. આ ભયામ ને ભયામ ઊંઘવા દેજે ઘડીક વાર. આ ફોન ને બોન કંટાળ્યો. હાય અરે આ દારૂ ને દારૂ ને ભૂ પલટી મારી ગયો. આ હા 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 કોટા મોટા એવું વાજુ છે, એવું વાજુ. આ ખાટલા એ પેલું જાળી મરાવી પડશે, હું ભોય ના પડી ગયો એટલે. આ દારૂ ને દારૂ તો મને બધું પઈ ગયો બાપા, મારા બાપના હાથ પડ્યા. હા હા આ તો ચો ચો દાળો ઉજ્યો આપણો જીતા.
શું થયું? દઈ દઈ શું થયું?
અરે ભોય પડ્યો હું તો યાર આટલો. આ પેલો જીતા ડોગલું છોકરું નતું, એનું મુદ્દા લાગતું હતું, એનું આવે તમે આ બધું થાય છે. હા એવું મને લાગે છે. અલે
ચલો ચલો
હલો હલો
અલે હલો
ચલો.
હલો, આ કોણ બોલતું તું?
હલો, એ તો પેલો જીત્યો નહીં, એ છોકરું હતું પેલું જીત્યું ડોગલું શેડારિયા છોકરું હતું તો એવું બોલતું હતું.
હવે
એના પાસે ફોન હતો.
ઓહો,
હલો બોલો.
હા તો અમે બે દાડામાં આવવાના છે કો.
કોણ કોણ આવવાના હો?
હું ને ઢોલોજી બે.
હા, આવવાના હો ને?
વો વો.
આ મુહૂર્ત ગઢાવા.
એ તો બે દાડા થાય, બે દાડામાં આવશે અમે, એટલે તમારે જોઈને જતા રહે.
હા, મુહૂર્ત મુહૂર્ત ગઢાઈને જાજો પા.
એ વાંધો નહીં, એ તો કઢાઈ નાખશે.
હારું હેડો.
હા, એ હા.
હા, અમે ગોમમાં એટલે કહેતા ફા ને અમારા ગોમમાં બધા. હા, બોમણ ને કહીએ તો બધા આવીને હોય કે પા મુહૂર્ત કાઢવા.
હોવે હોવે. એ હારું હેડો.
એ હારું હેડો. એટલે ભયા, હું તો એક વાત ભૂલી જ ગયો.
તું
આપણે એક જ જવું પડે મુહૂર્ત ગઢા. હું તો વાય કહી દીધું.
ચાલે ચાલે એ તો
એટલે એ તો પેલું હોમાં આપડે મંદુ હોય ને એટલે આપડે ઓય બોલાવવા પડે પેલા મહારાજ ને એટલે એક મંદુ એટલે ના જવાય આપડે.
થારું
એટલે વાયકલ લાઈ બધું ખવરાઈ બવરાઈ એ મહેમાન એટલે સારું લાગે. ઓય ગઢાવા ચાલે બધા આવી બધા રિવાજ નીકળી જાય હવે તો વાંધો ના આવે. ને તું ખાવાનું બનાવ્યું? મારા ભૂખ લાગી આજ તો દાબીર.
નથી દે.
અલે આ હું યાર ભયા, તું યાર ગરોડીમ ને ગરોડીમ તો બધું રણ કર્યું. જાજે કોક બનાવજે, મને ભૂખ લાગી. મારા બાપના આ ભયો તાલ કરીને બેઠો છે ગરોડી ગણે. એકન જો તો આ મોરો આવશે તો મારે શું કેવું? કોક તો કરવું પડશે એ ભયાનું. એટલે હગા હતા તે અંદર તું શું કરીને જાય છે? હું મેકા છે ને દવા છોડવી પડશે. દવા છોડી નાખું આખા ખેતરમાં. અલે ચિયો ઢોલ વગાડે છે? હા, અલે આ ચિયો ઢોલ લઈને આવ્યો. અલે ભયા, તું ચોકન જોતો?
આ દાદા નો ઢોલ લેવા જતો,
અલે હા, હું કહ્યું, હું કઈ?
દાદા નો ઢોલ લેવા જતો, દાદા નો
અલે અત્યારમાં ચો ઢોલ લાવવાનો હતો?
તને દીધું નતું?
અલે આ મુએ ચો કીધું? અલે અત્યારમાં ઢોલ નતો લાવવાનો.
દદાર ભાઈ, દદાર દદાર
અલે બંધ કરાવે ઢોલ ના બોલ ફોડી નાખશે. ખબર નહીં પડતી ચો લગન આયા છે. હજી બે દાડા વાર છે પછી તારો.
મને બોનું આપી દીધું.
અલે પછી ઓર્ડર આલે, હજી તો વાર છે, હજી મુહૂર્ત ગઢાવાનું છે.
દદાર દદાર દદાર.
અલે ભાઈ તું ચાલ યાર, વધી લઈને ઢોલ તારો ઢોલ ના બોલ ફોડી નાખશે પાવ હું તો.
અલા ભાઈ, આ શું? આ કોણ?
અરે ભાઈ તું હેડજો આમ હેડ
એટલે દઈ દવા લાય.
હેડ હોતી ખાલો ખોટો આમ કોકને દવા છોડવા દેતા નહીં, ઢોલ બોલ લઈને આવી. એટલે તું એ ચો ઢોલના બોલના બોના હાલે આવી છે.
દાદા તાર ઢોલનો તો તને નતું દીધું?
અલે ઘોડી ને રઘો ઘોડીઓ રાખે ને એના ઓર્ડર આલવાનો છે, આ ઢોલના વાળાને આલવાનો જ છે ઓર્ડર તો. પણ હજી તો આપણે મુહૂર્ત નહીં કઢાવું.
દાદા તો દાદા હાથ ના જાય.
અરે આ તારા લગ્ન નહીં કરવાના, મને દવા છોટવા દેજે. પેલા હગું બધું બગાડીને જાય છે તો એવું મેકા છે ને. ઓય યાર ભયા.
અરે પેલી બે ઉપરેટો જઈ જઈ મને તો ઢોલ વગાડવા લાવી તે શું ગાળો ખવડાવવા લઈને આવ્યો તો મારો બેટો તોતડો.
અરે તોય શાકો ખાય સાર્યો. લે
મારું મોઢું આ, હું તો શાકમાં ખાઉં.
મારો બેટો હોમાં બોલા પેલા જીત્યા ઉલા છોકરું. લે હોમાં બોલી ખબર નહીં પડતી, હોમાં બોલી ખબર નહીં પડતી, હે ખબર નહીં પડતી, હોમાં બોલા ખબર નહીં પડતી. મોટા બોલાય કે ના બોલાય? મારા બાપના આમ હોમાં બોલે છે ને પાવ કે મારું મોટું હું શાક ખાઉં. મારા ભાઈના લાગાડ્યો લગ્ન નહીં કરવા દે, બુંદા લાગે છે.
હેડો તી ઓમ જા, ઓમ ઉપર હતી આ બાજુ બાબા બોર સાઈડ હેડો તી, હેડો તી.
તારો બોર તો નવાઈનો નહીં.
ઓય દે, ઓય તું.
હું મારા બાપને કહી દે.
હા, બાકી મારા બાપને કહી દે. એટલે તારા બાપને કહી દે ને દોઢ ફૂટિયા મૂચો, દોઢ ફૂટિયાથી બીવાવ. દોઢ ફૂટિયા પેલા તમાકુ લઈ જઈને એવું મારું, એવું મારું ખબર પડે. મૂચો ગોમથી કોઈનાથી બીવાવ. ડોગલું આ ડોગલું ગમે તે આ હું નહીં બીવાતો. પાવ એ તો ધમકી હાલતો જ નહીં મને. હોવ.